ચાલો બાળકો, એક હાથ ઊંચો, બે હાથ ઊંચા, માથા ઉપર, બે હાથ ખંભા ઉપર. ફૂલ ફૂલ ફૂલ, તાળી તાળી તાળી, ફૂલ ફૂલ ફૂલ, તાળી તાળી તાળી. ચાલો બાળકો, આજે શું છે? વાહ રે વાહ, 15મી ઓગસ્ટ. તો 15મી ઓગસ્ટ એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. 15મી ઓગસ્ટ છે. આજે શું છે? તો કે સ્વાતંત્ર્ય દિવસ, 78મો સ્વાતંત્ર્ય દિવસ.
સ્વાતંત્ર્ય દિવસ.
હા, વેરી ગુડ. ઈસવીસન 1947 પહેલા આપણા દેશમાં અંગ્રેજોનું શાસન હતું. શું હતું? અંગ્રેજોનું શાસન હતું. આપણો દેશ પરતંત્ર હતો. શું હતું? આપણો દેશ પરતંત્ર હતો, એટલે કે બીજા દેશ ઉપર આધારિત હતો. તેથી આપણો અનેક યાતનાઓ ભોગવવી પડતી હતી. આપણા દેશના લોકોએ આઝાદી મેળવવા ગાંધીજીની આગેવાની હેઠળ આંદોલન કર્યા હતા. શું કર્યું હતું? અનેક આંદોલનો કર્યા હતા.
કર્યા હતા.
એમાં અનેક દેશભક્તોએ પોતાના બલિદાનો આપ્યા.
આપ્યા.
આખરે 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો. શું થયું? આજના દિવસે 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો હતો.
આઝાદ થયો હતો.
હા, દેશના લોકોએ આઝાદીના દિવસે ખૂબ જ આનંદ મનાવ્યો હતો.
હતો.
આ દિવસ ખૂબ ધામધૂમથી ઉજવાય છે. કેમ ઉજવાય છે આજનો દિવસ? 15મી ઓગસ્ટ, આજનો દિવસ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે.
આવે છે.
આ દિવસે સવારે શાળાઓમાં ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવે છે.
છે.
આજે આપણે શાળાએ ગયા હતા ને બધે સવારમાં, વહેલી સવારે? શું કર્યું ત્યાં જઈને? ધ્વજવંદન કર્યા.
ધ્વજવંદન કર્યા.
હા, અને કાર્યક્રમ ધામધૂમથી ઉજવ્યો.
ઉજવ્યો.
સમજાઈ ગયું? તો ચાલો, બધા તાળીઓ પાડી દો.